નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ અને પરેશ ગોસ્વામી દ્વારા દસ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના કયા દસ જિલ્લામાં વરસાદ ભૂકા કાઢશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ છવાયેલો રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે કેટલાક જિલ્લામાં અતિભારે તો કેટલાક જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન આપવામાં આવ્યું છે. નોંધનીય છે કે અત્યાર સુધીમાં ગુજરાતમાં એક ટકા કરતા વધુ વરસાદ નોંધાયો છે. અમદાવાદ હવામાન કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. બારમી તારીખથી લઈને પંદરમી તારીખ સુધીમાં મચ્છીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું કે ગુરુવારના રોજ એટલે કે આજે વલસાડ, નવસારી, તાપી, ડાંગ, સુરત, ભરૂચ, નર્મદા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, પોરબંદર, દ્વારકા, જામનગર, જુનાગઢમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. નોંધનીય છે કે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં રાજકોટ જિલ્લાના લોધિયા તાલુકામાં સૌથી વધુ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. ગુજરાત તથા અરબી સમુદ્ર પર અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે આવનારા બે દિવસ સુધી રાજ્યમાં વરસાદ પડી શકે છે, તો કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તેમજ રાજ્યમાં બે દિવસ સારા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.